ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે શુભ અને અશુભ કર્મ હોય છે અને ફળ પણ શુભ અશુભ હોય છે. બીજાના હિત માટે કર્મ કરવું શુભ છે અને બીજાના અહિત માટે કર્મ કરવું અશુભ છે. અનુકૂળ પરિસ્થિતિ એ શુભ ફળ છે અને પ્રતિકૂળ પરિસ્થિતિ એ અશુભ ફળ છે. ભગવાનનો ભક્ત શુભ કર્મો ભગવાનને અર્પણ કરી દે છે અને અશુભ કર્મ તો તે કરતો જ નથી. તેથી અનંત જન્મોના શુભાશુભ કર્મ બળીને ભસ્મ થઈ જાય છે અને ભક્ત ભગવાનથી અભિન્ન થઈ જાય છે, જેને આપણે પ્રેમાદ્વૈત કહી શકીએ. હવે ભગવાન પોતાના વિશે સ્પષ્ટતા કરતા આગળ કહે છે, સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યોસ્તિ ન પ્રિય, યે ભજંતિ તુ મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. બધા પ્રાણીઓમાં હું ઈશ્વર સમભાવથી રહું છું. કોઈનો દ્વેષ કરતો નથી તેમજ કોઈને પ્રેમ પણ કરતો નથી. તો પણ જે મારું ભજન કરે છે તે મારામાં અને હું તેનામાં છું. અમે બંને ઓતપ્રોત છીએ. જીવ ભગવાનને પોતાની ક્રિયાઓ અને પદાર્થો અર્પણ કરે કે ન કરે, ભગવાનમાં કોઈ ફેર પડતો નથી. કોઈ વર્ણ વિશેષ, આશ્રમ વિશેષ, નીતિ વિશેષ કે યોગ્યતા વિશેષની ભગવાન પર કોઈ અસર પડતી નથી. કોઈ પણ વ્યક્તિ ભગવાનની સન્મુખ જઈ શકે છે અને તેમનો ભક્ત થઈ શકે છે. ભગવાનની દ્રષ્ટિમાં બીજું કોઈ છે જ નહીં, તેથી તેમનામાં પ્રેમ અને દ્વેષનો વિષય કોઈ કેવી રીતે બની શકે? રાગ દ્વેષની વિષમતા જીવમાં હોઈ શકે, ઈશ્વરમાં નહીં. તેથી જ અહીં ભગવાન કહે છે, યે ભજંતી તુમામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. જે પ્રેમપૂર્વક ભગવાનનું ભજન કરે છે તેઓ ભગવાનમાં અને ભગવાન તેમનામાં વિશેષ રૂપે પ્રગટ થાય છે. જેવી રીતે પાણી પૃથ્વીમાં બધી જગ્યાએ છે, પરંતુ કૂવામાં વિશેષ રૂપે પ્રગટ થાય છે, એમ જ ભગવાન ભક્તોમાં વિશેષ રૂપે પ્રગટ થાય છે. હવે આગળ ભક્તનું વિવેચન કરતાં ભગવાન કહે છે, અપી ચેત દુરાચારો ભજતે મામનન્યભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સ.
કદાચ કોઈ વ્યક્તિ સારી રીતે દ્રઢ નિશ્ચયી અનન્ય ભાવથી ઈશ્વરનું ભજન કરે તો તેને સંત જ સમજવો. અહીં ભગવાન એમ કહેવા માગે છે કે ભક્તિ માર્ગમાં સૌનો અધિકાર છે. તે એટલી હદે કે કોઈ દુરાચારી કે પાપી પણ દ્રઢ નિશ્ચયી બનીને ભક્તિ માર્ગે આગળ વધવા માગે તો જરૂર આગળ વધી શકે છે. અહીં ભગવાન કહે છે કે આવા વ્યક્તિને ધુત્કારવો નહીં, પરંતુ તેને સંત સમજવો. આપણે ત્યાં વાલ્મીકી, બિલ્વમંગળ અને જેસલ તેના ઉદાહરણો છે, જે સત્સંગ મળવાથી સંતત્વને પામ્યા છે. તો આપણા મનમાં એ પ્રશ્ન જરૂર થાય કે આવા દુરાચારીને ધર્માત્મા બનતા કેટલો સમય લાગે? તો ભગવાન કહે છે, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શશ્વચ્છાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ ન મે ભક્તઃ પ્રણશ્યતિ. હે કૌંતેય, આવી વ્યક્તિ તરત જ ધર્માત્મા થઈને શાશ્વત શાંતિને પ્રાપ્ત કરે છે. મારો ભક્ત કદી નાશ પામતો નથી એમ તું ચોક્કસ જાણજે. જીવ પોતે પરમાત્માનો અંશ છે, પરંતુ સંસાર સાથે સંબંધ થતા તે પાપાત્મા બનેલો, પરંતુ સંસારથી મન વિરક્ત થયું, તેથી તેનો ઉદ્દેશ્ય પરમાત્માની પ્રાપ્તિ કરવાનો થઈ ગયો. તેથી હવે ધર્માત્મા થવામાં શું વાર? મનમાં પાપ પ્રત્યે ઘૃણા થઈ જાય અને એવો નિશ્ચય થઈ જાય કે મારે કેવળ પરમાત્મા તરફ જ ચાલવું છે, તો પછી ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા અને શાશ્વત શાંતિ આ ભગવાને કરેલી પ્રતિજ્ઞા છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.